કેટલા ક્યાંથી ક્યાં સુધીનો વર્ગો છે
એકથી આઠ ધોરણ.
અને અત્યારે જે આ ડિસમેન્ટલ કરવામાં આવેલા ઓરડા છે એમાં બાળકો બેસાડો છો?
ડિસમેન્ટલ કરવામાં આવેલા છે, એ બેસાડીએ છે સાહેબ. એ ચારે રૂમ સારા છે અને બસોની રજિસ્ટર સંખ્યા છે, એકથી આઠ ધોરણ છે એટલે બેસાડવાનો અભાવ છે.
એટલે કે ઓરડાનો અભાવ છે એટલે તમારે બેસાડવા પડે છે એવું ને?
એટલે હા, બસ ઓરડાનો અભાવ એટલે બેસાડવો પડે છે.
અત્યારે શું છે, પ્રાર્થનાનો સમય છે?
હા, પ્રાર્થના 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 ચાલે છે.
તો આપણે જોઈ રહ્યા છીએ કે પ્રાર્થનાનો સમય છે અને વાવ ઝાબ મુખ્ય પ્રાથમિક શાળા જેની અંદર આજે ગામ લોકો દ્વારા અહીંયા શાળાના ડિસમેન્ટલ ઓરડાઓની અંદર જે ઓરડાઓ મંજૂર થયેલા છે છતાં પણ બનેલ નથી. કોન્ટ્રાક્ટરની બે જવાબદારી કહો, લાપરવાહી કહો કે ગમે તે કહો, પણ શાળાના આચાર્યશ્રી અને શિક્ષકો પણ આ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓ જે આ નાના નાના માસૂમ ભૂલકાઓને આપણે જોઈ રહ્યા છીએ એમના ઉપર જીવનું જોખમ રહેલું છે અને અત્યારે ડિસમેન્ટલ કરેલા ઓરડાઓ કે જે જર્જરિત અવસ્થાની અંદર આપણે જોઈ રહ્યા છીએ, ઓરડાઓની અંદર પણ વિદ્યાર્થીઓને શાળાકીય અભ્યાસની પ્રવૃત્તિ કરવા બેસાડવા માટે શાળાના શિક્ષકો મજબૂર બન્યા છે, કારણ કે એમની પાસે બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી. અત્યારે કેટલા ચાર જ ઓરડા છે, બીજા ચાર ઓરડા છે અને અને એક ઓફિસ છે, એટલે કે ત્રણ ઓરડા અને એક ઓફિસ છે.
હા, ચાર ઓરડા છે.
અને ઓરડાઓની દશા જો આપણે જોવા જઈએ તો આ પ્રમાણેની દશા છે.
બધા ઓરડા બતાવી દો ને, બધા ઓરડા.
એટલે આવી રીતની દશાની અંદર આ વિદ્યાર્થીઓ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે અને એ જ સંજોગોની અંદર આપણે જોઈ રહ્યા છે કે અહીંયા ડિસમેન્ટલ ઓરડાની અંદર પણ અત્યારે પણ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવ્યા હતા અને એ દરમિયાન જ એક ઝેરી વીછી નીકળતા તાત્કાલિક ભાગદોડ મચી ગઈ હતી અને શાળાના શિક્ષક દ્વારા વીછીને મારી નાખી અને વિદ્યાર્થીઓને તાત્કાલિક બહાર કાઢવામાં આવ્યા હતા. તો ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાતની વાતો કરતી ગુજરાત સરકાર, સંવેદનશીલ સરકારને પ્રશ્ન છે કે શું આવી રીતે ગુજરાત ભણશે? શું આવી રીતે આદિવાસીના બાળકોને શિક્ષણની સુવિધાઓ મળશે? અત્યારે આપણે જોઈ રહ્યા છે કે બહુ સારી શાળા છે, પરંતુ એમાં ત્રણ ઓરડાઓ તો સારા છે, એક ઓરડાને ઓફિસ તરીકે ઉપયોગ કરવામાં આવે છે, પણ જે ડિસમેન્ટલ થયેલા ઓરડાઓ છે અને શાળાના જે વિદ્યાર્થીઓનું ભારણ છે એ પ્રમાણે જો જોવા જઈએ તો અહીંયા જે ઓરડાઓનું મહેકમ છે જે ઓછું પડે છે અને જે બાકીના ઓરડા છે એની અંદર આપણે જોઈ રહ્યા છે. તું કયા ધોરણમાં ભણું છું?
સાતમા.
સાતમા ધોરણમાં. તમારે આ જ જગ્યાએ બેસવાનું હોય છે?
તમારો ઓરડો ઓફિસની બાજુ.
તમારો ઓરડો કયો? તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આવી રીતની પરિસ્થિતિની અંદર આ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. તો ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાતની જે ગુજરાત સરકારની જે નેમ છે, ગુજરાત સરકારની જે સૂત્ર છે એને સાર્થક કરવા માટે સ્થાનિક નેતાગીરી દ્વારા તો ખૂબ જ સારી રીતે અહીંયા ઓરડા મંજૂર કરવામાં આવ્યા છે, પરંતુ કોન્ટ્રાક્ટરની નિષ્કાળજી કહો કે આળસ કહો કે પછી શું નડતર છે એ ખબર નથી, પરંતુ છેલ્લા એક વર્ષથી આ જગ્યા ઉપર માન્ય ધારાસભ્યશ્રી દ્વારા ખાતમુહૂર્ત કરી દેવામાં આવ્યું છે, ઉદ્ઘાટન કરી દેવામાં આવ્યું છે. અને શાળાના આચાર્યશ્રીની જો વાત માનીએ તો આ શાળાના ઓરડાઓનું ભૂમિપૂજન કર્યા પછી એના બાંધકામ માટે અહીંયા કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ પણ આપી દેવામાં આવ્યો છે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા.
ડીપી.
અને છતાં પણ અહીંયા આ જે ઓરડાઓનું બાંધકામ છે એક વર્ષ થવા આવ્યું છતાં પણ થયેલ નથી. એક વર્ષ કરતાં ઉપરનો સમયગાળો થવા છતાં પણ ઓરડાઓનું બાંધકામ થયેલું નથી, જેના કારણે વાવ ઝાબ ગામના વાલીઓ છે અને ગ્રામજનો છે અને એસએમસીના અધ્યક્ષ શ્રી તમામ અને ખાસ કરીને ઘોઘંબા તાલુકા આમ આદમી પાર્ટીના પ્રવીણભાઈ સહિતના ગામના અગ્રણીઓ આજે ઝાબ વાવ ઝાબ પ્રાથમિક શાળા ખાતે મુલાકાત લઈ અને ઉગ્ર આક્રોશ સાથે રજૂઆત કરી છે કે વહેલામાં વહેલી તકે આજે જર્જરિત ઓરડાઓ મંજૂર કરવામાં આવ્યા છે અને છતાં પણ રાજકીય ઈચ્છાશક્તિનો અભાવ કહો, કોન્ટ્રાક્ટરની લાપરવાહી કહો કે ગમે તે કહો, પરંતુ હજુ સુધી એક વર્ષ કરતાં વધારે સમય થવા છતાં આ ઓરડાઓનું બાંધકામ કરવામાં આવ્યું નથી, જેના કારણે બસો કરતાં વધારે વિદ્યાર્થીઓ એ એક પ્રકારની મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. શિક્ષકો પણ માનસિક રીતે આઘાતમાંથી પસાર થઈ રહ્યા છે અને ગ્રામજનો તેમજ વાલીઓ સતત ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે, કારણ કે તેમના બાળકોને અહીંયા ગમે ત્યારે અકસ્માત બની શકે તેવી પરિસ્થિતિ હોવાથી વાલીઓ અને વિદ્યાર્થીઓના ગામજનો છે એમની અંદર ચિંતાનું મોજું છવાયેલું છે અને તેઓની માંગણી છે કે વહેલામાં વહેલી તકે અહીંયા મંજૂર કરેલા ઓરડાઓ તાત્કાલિક ધોરણે કામકાજ શરૂ કરવામાં આવે, અન્યથા ટૂંકગાળાની અંદર આ શાળાને તાળાબંધી કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવેલી છે. અને એ માટે આજે ખાસ અહીંયા શાળાના પરિવાર ખાતે આ લોકોએ મુલાકાત લઈ અને ઉગ્ર રજૂઆત કરેલી છે. લક્ષ્મણ રાઠવા સાથે D B live news Ghoghamba.